Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ટેટ ટાટની આવનારી પરીક્ષા માટે ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી જે પંદર માર્ક્સનું પૂછાય છે, તો એ અંતર્ગત ખૂબ અગત્યની ગણાતી પદ્ધતિ, જેના જનક જે છે એ વારંવાર પૂછાય છે, એવી પ્રોજેક્ટ પદ્ધતિ એટલે કે પ્રોજેક્ટ મેથડ વિશે વાત કરવાના છીએ અને સાથે સાથે અગાઉની પરીક્ષામાં જે પૂછાયેલા છે એ પ્રશ્નોની પણ ડિસ્કશન કરવાના છે. And this is fifteenth number video. તો તમે અગાઉના વિડીયો જોયેલા નથી તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ પણ ચેક કરી લેશો. હવે તમને બધાને ખબર છે કે આ પ્રોજેક્ટ પદ્ધતિ છે એ અત્યારની જે જનરેશન છે, ખાસ કરીને અત્યારના સમયમાં આપણે એનો ઉપયોગ વધારે કરીએ છીએ, ચોક ડસ્ટર હોય કે લેક્ચર મેથડ હોય એના કરતાં. તો આ પ્રોજેક્ટ પદ્ધતિના જનક કોણ છે, સાથે સાથે કયા કયા એના ઇવેલ્યુએશન છે, તો એ વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં તો પ્રોજેક્ટ પદ્ધતિ એ શિક્ષકની એ શિક્ષણની એક બાળ કેન્દ્રીય એટલે કે ચાઇલ્ડ સેન્ટર્ડ અને પ્રગતિશીલ એટલે કે પ્રોગ્રેસિવ પદ્ધતિ છે. આ પદ્ધતિ બાળકને સક્રિયપણે જ્ઞાનનું નિર્માણ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. તો ખૂબ અગત્યનું છે કે બાળકને તમે સેન્ટરમાં રાખશો, તમે કંઈક એને પ્રોજેક્ટ આપો છો તો બાળક જે છે સેન્ટરમાં રહેશે, એટલે બાળ કેન્દ્રી એટલે કે ચાઇલ્ડ સેન્ટર્ડ છે. સાથે સાથે પ્રગતિશીલ એટલે કે પ્રોગ્રેસિવ પદ્ધતિ છે અને પ્રોજેક્ટ મેથડની અંદર જે બાળક છે એ સક્રિયપણે શું કરે છે? જ્ઞાનનું નિર્માણ કરવા માટે બાળકને પ્રોત્સાહન આપે છે. એટલે કે આ પ્રોજેક્ટ પદ્ધતિ બાળકને સક્રિય રાખશે અને સાથે સાથે નવા જ્ઞાનને અર્જિત કરવા, નિર્માણ કરવા માટે પણ પ્રોત્સાહિત કરે છે. ખૂબ અગત્યનું આ જે ટેબલ છે એ છે એ જોઈ લઈએ આપણે. તો સૌપ્રથમ છે એના મુખ્ય પ્રણેતા કોણ છે? તો આ જે પ્રોજેક્ટ મેથડ છે એના મુખ્ય પ્રણેતાની આપણે વાત કરીએ તો ડોક્ટર ડબલ્યુ એચ કિલપેટ્રિક. ઓકે, તો ખાસ યાદ રાખજો, ઘણી બધી વખત આ પ્રશ્ન પૂછાયેલો છે કે પ્રોજેક્ટ પદ્ધતિના જનક કોણ છે, સીધો પ્રશ્ન પૂછાય છે. તો ડોક્ટર ડબલ્યુ એચ કિલપેટ્રિક જે છે એ આ પ્રોજેક્ટ પદ્ધતિના મુખ્ય પ્રણેતા તરીકે ઓળખવામાં આવે છે. તો યાદ રાખવાનું છે, ડોક્ટર ડબલ્યુ એચ કિલપેટ્રિકને પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ તો આનો સૈદ્ધાંતિક જે આધાર છે પ્રોજેક્ટ પદ્ધતિનો એ કોની સાથે રહેલો છે? તો આજે જોન ડ્યુઈના પ્રગતિશીલ શિક્ષણના સિદ્ધાંતો, જેની આપણે અગાઉના વિડીયોમાં ચર્ચા કરી હતી, એની સાથે આ પ્રગતિશીલ શિક્ષણનો આધાર જે મેથડ એટલે કે જે પ્રગતિશીલ શિક્ષણના સિદ્ધાંતો છે જે જોન ડ્યુએ આપેલા હતા, ઓકે, તો એમના આધારે એના જે બેઝ લઈને અને આ પ્રોજેક્ટ પદ્ધતિ જે છે એ બનાવવામાં આવેલી છે. સિદ્ધાંતની વાત કરીએ તો જે આપણે પ્રગતિશીલ શિક્ષણમાં પણ જોયું હતું કે કરતા શીખવું એટલે કે કરીને શીખવું, લર્નિંગ બાય ડુઈંગ, અને જીવન દ્વારા શિક્ષણ. ઓકે, જીવનના લાઈફના જે કોઈ એક્સપિરિયન્સ છે પ્રેક્ટિકલી તમે જ્યારે ફીલ કરશો, ફેસ કરશો, એના દ્વારા જે શિક્ષણ મળશે એ આ પ્રોજેક્ટ પદ્ધતિનો પાયાનો સિદ્ધાંત છે. અને વ્યાખ્યા તરફ એક નજર કરીએ તો કિલપેટ્રિકે પ્રોજેક્ટ પદ્ધતિ વિશે વ્યાખ્યા આપતા એવું કહ્યું હતું કે પ્રોજેક્ટ એ સંપૂર્ણ ઉદ્દેશ્ય પૂરતી પ્રવૃત્તિ છે જે સામાજિક વાતાવરણમાં ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે. શું છે? એક સંપૂર્ણ ઉદ્દેશની પૂર્તિ માટે કરવામાં આવેલી પ્રવૃત્તિ છે. તો ખૂબ અગત્યનું છે કે સંપૂર્ણ ઉદ્દેશ્ય પૂર્તિ માટેની એક પ્રવૃત્તિ છે જે સામાજિક વાતાવરણમાં, કારણ કે વિદ્યાર્થીઓ જે છે એનું આપણે ગ્રુપ બનાવશું અને પછી એ લોકો પ્રોજેક્ટ કાર્ય કરશે તો ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે. અને સાથે સાથે જ્યારે વિદ્યાર્થીઓને આ કાર્યની સોંપણી કરવામાં આવે તો વિદ્યાર્થીઓ પણ અનેરા ઉત્સાહ ઉત્સાહની સાથે આ જે પ્રોજેક્ટ છે એ કરશે. એટલા માટે કિલપેટ્રિક એવું કહે છે કે આ પ્રોજેક્ટ જે છે એ સંપૂર્ણ ઉદ્દેશ્યપૂર્ણ પ્રવૃત્તિ છે અને જે સામાજિક વાતાવરણમાં ઉત્સાહભેર કરવામાં આવે છે, ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે. તો ખાસ યાદ રાખવાનું છે મુખ્ય પ્રણેતા ડોક્ટર ડબલ્યુ એચ કિલપેટ્રિક અને એના પાયાના સિદ્ધાંત જે છે કરતા શીખવું, લર્નિંગ બાય ડુઈંગ અને જીવન દ્વારા શિક્ષણ. હવે પ્રોજેક્ટ પદ્ધતિના લક્ષણ અને એનું શૈક્ષણિક મહત્વ જોઈએ તો પ્રોજેક્ટ પદ્ધતિ શીખવાની પ્રક્રિયાને વધુ અસરકારક અને મનોરંજક બનાવે છે. તો વધુ અસરકારક, વધુ ઇફેક્ટિવ અને મનોરંજક એટલે એન્ટરટેનમેન્ટ બાળકોને થોડી થઈ જાય, મનોરંજન થઈ જાય એ પ્રમાણેની હોય છે. તો સૌપ્રથમ આપણે લક્ષણ, એની સમજૂતી અને એનો જે શૈક્ષણિક ફલિતાર્થ છે એ શીખી જોઈએ. તો સૌપ્રથમ છે વાસ્તવિકતાનો સિદ્ધાંત ઉપર આધારિત છે. તો પ્રોજેક્ટ્સ વાસ્તવિક જીવનની સમસ્યાઓ પર આધારિત હોય છે. આપણે જે કોઈ પ્રોજેક્ટ કરાવીએ છીએ તો એના આધારે વાસ્તવિક જીવનની સમસ્યાઓના આધારિત હોવાથી વાસ્તવિકતાનો સિદ્ધાંત જે છે એ અહીંયા ફલીભૂત થાય છે, પરિપૂર્ણ થાય છે. એટલા માટે આપણે શું કરવાનું? તો વિદ્યાર્થીઓ શાળાના જ્ઞાનને જીવનમાં લાગુ કરવાનું શીખે છે, એટલે કે નોલેજ ટ્રાન્સફર થાય છે. જે શાળાનું જ્ઞાન છે, શાળામાં જે પ્રોજેક્ટ કરાવવામાં આવે છે, જે વસ્તુ શીખવવામાં આવે છે, એ જ જ્ઞાનને પોતે શું કરશે? જીવનમાં લાગુ કરવાનું કાર્ય કરશે. એટલે કે જે કોઈ વસ્તુ તમે આજે સ્કૂલમાં શીખવી છે તો એને શું કરશે? એની લાઈફ સાથે કનેક્ટ કરી અને પછી એ જીવનમાં લાગુ કરવાનું શીખશે. તો એને આપણે નોલેજ ટ્રાન્સફર તરીકે ઓળખીએ. નેક્સ્ટ છે ઉદ્દેશ્યનો સિદ્ધાંત. તો દરેક પ્રોજેક્ટનો એક ચોક્કસ હેતુ હોય છે જે વિદ્યાર્થીને કાર્ય માટે પ્રેરિત કરે છે. હવે કોઈ પણ પ્રોજેક્ટ વર્ક કરાવવામાં આવે તો એનો એક ચોક્કસ હેતુ છે જે વિદ્યાર્થીને શું કરશે? કાર્ય કરવા માટે પ્રેરિત કરે છે. તો એને કારણે શું થશે? તો જે આંતરિક પ્રેરણા છે, ઓકે, મોટિવેશન જે છે, ઇન્ટિરિયર મોટિવેશન એ ક્રિએટ થશે, એ જન્મશે બાળકમાં. તો આંતરિક પ્રેરણા જે છે, ઇન્ટ્રિન્સિક મોટિવેશન જે છે એ બાળકમાં વિકસશે, કારણ કે બાળકને આપણે જ્યારે પ્રોજેક્ટ આપીએ છીએ તો એનો એક ચોક્કસ હેતુ છે અને એના માટે વિદ્યાર્થીને કામ કરવા માટે પ્રેરણા મળે છે, વિદ્યાર્થી પ્રેરિત થાય છે. નેક્સ્ટ જોઈએ સ્વતંત્રતાનો સિદ્ધાંત, લો ઓફ ઇન્ડિપેન્ડન્સ. તો વિદ્યાર્થીઓને પ્રોજેક્ટની યોજના, અમલ અને મૂલ્યાંકનમાં સ્વતંત્રતા મળે છે. એ પોતે કેવી રીતે યોજના બનાવવી, સાથે સાથે પ્રોજેક્ટનો અમલ કરવો હોય કે કોઈક નિર્ણયોનો અમલ કરવો છે, મૂલ્યાંકન છે, તો આ બધી વસ્તુમાં એને સ્વતંત્રતા મળે છે. તો એના દ્વારા એ શું શીખે છે? તો સૌથી પહેલાં આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ, પહેલ શક્તિ એટલે કે ઇનિશિયેટિવ અને જવાબદારીની ભાવના શીખે છે. જો બાળક જે છે અહીંયાથી પહેલ કરશે કે હું કરીશ, હું કરીશ, લાઈક, તો ઇનિશિયેટિવ જે છે એ થશે. આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ બાળક ગેઇન કરી શકશે અને સાથે સાથે રિસ્પોન્સિબિલિટી એટલે કે જવાબદારીની પણ ભાવના વિકસે છે. નેક્સ્ટ છે સામાજિકતાનો સિદ્ધાંત. તો મોટાભાગના પ્રોજેક્ટ્સ જૂથ એટલે કે ગ્રુપમાં કરવા કરાવવામાં આવે છે, કરવામાં આવે છે, એટલા માટે બાળક જે છે એ બીજા સાથે પણ રહેતું થશે અને સામાજિકતાનો સિદ્ધાંત જે છે તો એનો આપણે વિકાસ કરી શકીએ. તો એને કારણે એનામાં સહકાર, કોઓપરેશન, નેતૃત્વ, લીડરશીપ, વહેંચણી, ડિસ્ટ્રીબ્યુશન અને કેટલાક સોશિયલ સ્કિલ્સ છે, સામાજિક કૌશલ્યો, એનો વિકાસ થશે. ઓકે, એકબીજાને સહકાર આપશે, કોઈ બાળક જે છે નેતૃત્વ એટલે કે લીડર બનશે, વહેંચણી કામની કરશે તો ડિસ્ટ્રીબ્યુશન, અને સાથે સાથે બોલવું, વસ્તુઓ લાવવી, તો એ બધી વસ્તુની અંદર સામાજિક કૌશલ્યનો પણ બાળકનો વિકાસ થાય છે. હવે જોઈએ આપણે પ્રોજેક્ટના મુખ્ય સોપાનો એટલે કે સ્ટેપ્સ ઓફ પ્રોજેક્ટ મેથડ જોઈએ. તો પ્રોજેક્ટને સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે કિલપેટ્રિકે છ તબક્કાઓ જે છે એ આપેલા છે. ઓકે, અને તમારે શું કરવાનું છે? આનો બેઝિકલી ક્રમ યાદ રાખવાનો છે. તો કિલપેટ્રિકે કેટલા તબક્કા આપેલા છે? છ. તો ક્રમમાં યાદ રાખવાનું છે. સૌપ્રથમ પરિસ્થિતિ પૂરી પાડવી, પ્રોજેક્ટની પસંદગી, યોજના બનાવવી, યોજનાનો અમલ કરવો, મૂલ્યાંકન કરવું અને અહેવાલ તૈયાર કરવો. તો સૌપ્રથમ તમે શું કરશો? કોઈ પરિસ્થિતિ પૂરી પાડશો એટલે કે પ્રોવાઈડિંગ અ સિચ્યુએશન. તમે કોઈને ટોપિક આપશો, રાઈટ? તો શિક્ષક દ્વારા એવી પરિસ્થિતિનું નિર્માણ કરવું જે વિદ્યાર્થીઓને પ્રોજેક્ટ પસંદ કરવા માટે પ્રોત્સાહિત કરે. ઓકે, તો શિક્ષક જે છે કોઈક ટોપિક કહેશે, કોઈક પરિસ્થિતિનું ક્રિએશન કરશે, જેનાથી બાળક શું કરશે? પોતે મોટિવેટ થશે અને પ્રોજેક્ટ પસંદ કરવા માટે એને મોટિવેશન મળશે. હવે તમે ક્લાસમાં એ પ્રમાણેનું એટમોસ્ફિયર ઊભું કર્યું છે, એને કોઈક ટોપિક આપ્યો છે, તો પછી એ શું કરશે? પ્રોજેક્ટની પસંદગી કરશે એટલે કે સિલેક્શન ઓફ પ્રોજેક્ટ. તો વિદ્યાર્થીઓ તેમની રુચિ અને જરૂરિયાત મુજબ પ્રોજેક્ટની પસંદગી કરે, આ બાળ કેન્દ્રીય અભિગમનો પાયો છે. હવે શું કરશે? એ પોતે પ્રોજેક્ટની પસંદગી કરશે. તમે માનો કે કોઈક સબ્જેક્ટ આપ્યા છે, હવે એને જેમાં ઇન્ટરેસ્ટ છે એવા સબ્જેક્ટને આધારે એ શું કરશે? એની રુચિ અને જરૂરિયાત જે છે એ મુજબ પ્રોજેક્ટની પસંદગી કરશે. નેક્સ્ટ છે, હવે પ્રોજેક્ટની પસંદગી થઈ ગઈ તો યોજના બનાવવી પડશે, પ્લાનિંગ કરવું પડશે. તો વિદ્યાર્થીઓ શિક્ષકની મદદથી વિગતવાર યોજના બનાવે છે, જેમ કે શું કરવું, ક્યારે કરવું, કેવી રીતે કરવું, એક્સેટ્રા. તો શું કરશે? વિગતવાર યોજના બનાવશે કે પ્રોજેક્ટ બનાવવું છે તો શું કરવું, ક્યારે કરવું પડશે, ઓકે, કેવી રીતે કરવું પડશે, તો એ વિશેની પણ એને માહિતી મળશે યોજના બનાવવામાં. પછી યોજના બનાવી લીધી કે આપણે શું કરવું છે, ક્યારે કરવું છે, કેવી રીતે કરવું છે, પછી યોજનાનો અમલ કરવો પડશે એટલે કે એક્ઝિક્યુશન.
તો વિદ્યાર્થીઓ યોજના મુજબ સક્રિયપણે કાર્ય કરે છે અને જરૂરી સામગ્રી જે છે એકત્રિત કરે છે. લર્નિંગ બાય ડુઈંગનો કોન્સેપ્ટ જે છે એ અહીંયા આવશે. ઓકે, શું કરશે? બનાવી દીધી યોજના, હવે એનું એક્ઝિક્યુશન કરવું પડશે. તો એક્ઝિક્યુશન કરવા એ શું કરશે કે પહેલાં જરૂરી સામગ્રીઓ છે એકત્રિત કરશે અને એક્ટિવલી એ વર્ક કરશે, એટલે લર્નિંગ બાય ડુઈંગ, કામ કરશે અને એમાંથી શીખશે. નેક્સ્ટ આવશે, હવે યોજના બની ગઈ છે, ઓકે, એનો અમલ થઈ ગયેલો છે, વિદ્યાર્થીઓ કામ કરે છે, તો પછી એનું કરવામાં આવશે મૂલ્યાંકન એટલે કે ઇવેલ્યુએશન, એનું નિરીક્ષણ કરવામાં આવશે, મૂલ્યાંકન કરાશે. તો પ્રોજેક્ટ પૂર્ણ થયા પછી વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા સામૂહિક રીતે પ્રોજેક્ટની સફળતા અને તેમાં રહેલી ભૂલોની સમીક્ષા કરવામાં આવશે. કોઈ ભૂલ છે તો એ ફાઇન્ડ આઉટ કરવામાં આવશે અને સફળતા મળી છે તો એ આધારે એનું શું કરવામાં આવશે? ઇવેલ્યુએશન કરવામાં આવશે, એનું મૂલ્યાંકન કરવામાં આવશે. કોના દ્વારા? તો વિદ્યાર્થીઓ અને શિક્ષક દ્વારા. કઈ રીતે? સામૂહિક રીતે. ઓકે, નેક્સ્ટ છે, પછી આ બધું થઈ ગયું, મૂલ્યાંકન થઈ ગયું, એટલે આપણે અહેવાલ તૈયાર કરશું, એટલે રેકોર્ડિંગ બનાવશું અથવા તો રિપોર્ટિંગ કરશું. તો પ્રોજેક્ટના સમગ્ર કાર્યનો વિગતવાર અહેવાલ તૈયાર કરવામાં આવે છે. શું કર્યું, ક્યારે કર્યું, કેવી રીતે કર્યું, રિઝલ્ટ શું આવ્યું, એ બધી વસ્તુનો વિગતવાર અહેવાલ તૈયાર કરવામાં આવે છે. તો આ સ્લાઇડ ખૂબ અગત્યની છે કે પ્રોજેક્ટના મુખ્ય સોપાનો છ તબક્કાઓની અંદર કિલપેટ્રિકે આપેલા છે. એમાં પરિસ્થિતિ પૂરી પાડવી એટલે કે પ્રોવાઇડિંગ અ સિચ્યુએશન, પ્રોજેક્ટની પસંદગી કરવી, સિલેક્શન ઓફ પ્રોજેક્ટ, યોજના બનાવવી એટલે કે પ્લાનિંગ, યોજનાનો અમલ execution, that will be learning by doing. પછી છે મૂલ્યાંકન ઇવેલ્યુએશન અને અહેવાલ તૈયાર કરવો recording or else preparing report. હવે જોઈએ આપણે પ્રોજેક્ટ પદ્ધતિમાં શિક્ષકની ભૂમિકા શું હોઈ શકે. તો શિક્ષક એને ફક્ત જોશે, જરૂર પડે ત્યાં સલાહ આપશે. તો પ્રોજેક્ટ પદ્ધતિમાં શિક્ષક સુગમકર્તા, ફેસિલિટેટર અને સલાહકાર એટલે કે એડવાઇઝર હોય છે. તેણે વિદ્યાર્થીઓ પર દબાણ કર્યા વિના યોગ્ય પ્રોજેક્ટ પસંદ કરવામાં મદદ કરવી. જો એ પોતે એક સુગમકર્તા છે, ફેસિલિટેટર છે અને એડવાઇઝર છે, સલાહ આપશે અને કોઈ પણ પ્રકારના પ્રેશર કે દબાણ કર્યા વગર યોગ્ય પ્રોજેક્ટ પસંદ કરવા માટે બાળકને શું કરવી જોઈએ? શિક્ષકે મદદ કરવી જોઈએ. જ્યારે વિદ્યાર્થીઓ મૂંઝવણમાં હોય ત્યારે ફક્ત માર્ગદર્શન આપવું, પરંતુ તેમનું કાર્ય પોતે કરવું નહીં. જ્યારે કન્ફ્યુઝન છે, કોઈક સ્થિતિમાં અટવાયેલા છે, તો ફક્ત ને ફક્ત આપણે ગાઈડન્સ આપવાનું છે અને એમનું કાર્ય જે છે વિદ્યાર્થીઓનું એ વિદ્યાર્થી પાસે જાતે જ કરાવવાનું છે. જૂથો વચ્ચે સહકાર અને લોકશાહી વાતાવરણ જળવાઈ રહે તેની ખાસ ખાતરી કરવી. ઓકે, બધા એકબીજાને કોઓપરેટ કરે અને લોકશાહી દરેકે દરેકનું માનવામાં આવે તો એવું વાતાવરણ જળવાઈ રહે એની પણ શું કરવાનું છે? એસ્યોરન્સ, ખાતરી કરવાની છે. ઓકે, તો ખાસ કરીને તમારે યાદ રાખવાનું છે કે આના પ્રણેતા કોણ છે? તો આપણે જોયું એ પ્રમાણે ડબલ્યુ એચ કિલપેટ્રિક, જ્હોન ડ્યુઈના જે પ્રગતિશીલ શિક્ષણના સિદ્ધાંતો છે એને આધારે વર્ક કરે છે. કરતા શીખવું, લર્નિંગ બાય ડુઈંગ, જીવન દ્વારા શિક્ષણ, એ ખાસ આના જે સૂત્રો કહી શકાય, સિદ્ધાંત કહી શકાય, એ તમારે યાદ રાખવાના છે. હવે કેટલાક પ્રશ્ન વિશે આપણે ચર્ચા કરીએ તો તમે વિદ્યાર્થીઓને જળ સંરક્ષણ એક પ્રોજેક્ટ સોંપ્યો છે. એક જૂથના બે સભ્યો પ્રોજેક્ટમાં નેતૃત્વ અને કાર્યની વહેંચણી અંગે સતત ઝઘડી રહ્યા છે. પ્રોજેક્ટ પદ્ધતિના સિદ્ધાંતોનું પાલન કરતા શિક્ષક તરીકે તમે શું કરશો?
જો તમે વોટર સેવિંગ ઉપર, જળ સંરક્ષણ એટલે કે કેવી રીતે એને કન્ઝર્વેશન કરી શકાય વોટરનું, એના માટે એક પ્રોજેક્ટ આપેલો છે. પણ એક જૂથના બે સભ્ય જે છે એ નેતૃત્વ એટલે કે એકને લીડર બનવું છે, બંનેને લીડર બનવું છે અને વર્ક ઓફ ડિસ્ટ્રીબ્યુશનમાં બંને લડે છે, ઝઘડે છે, તો તમે શું કરશો? ઓપ્શન નંબર એ, બંનેને જૂથમાંથી દૂર કરીને બાકીના સભ્યને કામ ચાલુ રાખવા કહેશો તો નહીં, તમારે બધા વિદ્યાર્થીઓને સાથે રહીને કામ કરવાનું છે. જૂથને વિખેરી નાખશો અને દરેક સભ્યને વ્યક્તિગત પ્રોજેક્ટ કરવા માટે કહેશો તો આ પણ રોંગ છે. માત્ર શાંતિ જાળવવા માટે કોઈ એક સભ્યને નેતા જાહેર કરી દેશો તો આ પણ ખોટું છે. તો તેમણે એકબીજાની ભૂમિકાને સમજવા માટે પ્રોત્સાહિત કરશો, જૂથના નિયમોની સમીક્ષા કરાવશો અને નેતૃત્વને વારાફરતી એટલે કે રોટેશનલ બેઝિસ વહેંચવા માટે સમજાવશો. તો આ આન્સર રાઈટ છે. પહેલાં તો આપણે એકબીજાની ભૂમિકા શું છે એ સમજાવશું, પ્રોત્સાહન આપશું, જે નિયમો છે એની સમીક્ષા કરશું એટલે કે એને શોર્ટમાં કહીશું, અને એ નેતૃત્વ જે છે એને વારાફરતી એટલે કે રોટેશનલ બેઝિસ ઉપર કરવા માટે એને સમજાવશું. હવે પ્રોજેક્ટ પદ્ધતિ જે છે એ આવું કરશું તો બાળક જે છે એ સામાજિક કૌશલ્ય એટલે કે સોશિયલ સ્કિલ શીખશે, સાથે સાથે લોકશાહી એટલે કે ડેમોક્રેટિક મૂલ્યોના વિકાસ ઉપર ભાર મૂકીશું અને શિક્ષકનું કાર્ય નિર્ણય કરતા નહીં પણ એક માર્ગદર્શક બનીને તેમને સમસ્યાનું નિરાકરણ પોતે શોધવામાં મદદ કરવાનું છે. તો સી જે છે એ અહીંયા કરેક્ટ આન્સર છે. નેક્સ્ટ, પ્રોજેક્ટ પૂર્ણ થયા પછી પ્રોજેક્ટ પદ્ધતિ મુજબ મૂલ્યાંકન એટલે કે ઇવેલ્યુએશન પ્રક્રિયામાં કોનો સક્રિય ભાગ હોવો જોઈએ? ઓપ્શન નંબર એ, માત્ર શિક્ષક દ્વારા મૂલ્યાંકન થવું જોઈએ કારણ કે તેઓ શ્રેષ્ઠ નિર્ણય કરતા છે, તો આ ખોટું છે, તો વિદ્યાર્થીને એની ભૂલનું રિયલાઇઝ નહીં થાય. વિદ્યાર્થીઓ દ્વારા સ્વમૂલ્યાંકન એટલે કે સેલ્ફ ઇવેલ્યુએશન થવું જોઈએ, તો રોંગ છે. માત્ર માતા પિતા દ્વારા કારણ કે તેઓ ઘરકામમાં મદદ કરે છે, ખોટું. તો અહીંયા સી ઓપ્શન જે છે એ સાચો છે. વિદ્યાર્થી, શિક્ષક અને જૂથના અન્ય સભ્યો દ્વારા સામૂહિક રીતે મૂલ્યાંકન થવું જોઈએ. ઓકે, તો આ ઓપ્શન જે છે એ સાચો છે. હવે પ્રોજેક્ટ પદ્ધતિનો એક મહત્વનો સિદ્ધાંત છે કે પ્રોજેક્ટના પાંચમા સોપાન જે આપણે જોયું મૂલ્યાંકન, ઇવેલ્યુએશન કરવું, તો એમાં વિદ્યાર્થીઓ અને શિક્ષક જે છે એ સામૂહિક રીતે કામની સમીક્ષા કરશે અને એટલા માટે વિદ્યાર્થીઓમાં શું થશે? સ્વટીકા એટલે કે સેલ્ફ ક્રિટિક અને જવાબદારીની જે ભાવના છે એ વિકસશે. હવે પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા કોણ છે? તો આપણે જોયું એ પ્રમાણે ડોક્ટર ડબલ્યુ એચ કિલપેટ્રિક, જેઓ પ્રગતિશીલ શિક્ષણના જે પ્રણેતા હતા જોન ડ્યુઈ, એના શિષ્ય હતા. એટલે શિષ્ય જે છે એ શું કરે છે? એના ટીચર પાસેથી મોટિવેટ થઈ અને આ પ્રોજેક્ટ પદ્ધતિ આપે છે. નેક્સ્ટ જોઈએ, પ્રોજેક્ટ પદ્ધતિનો મુખ્ય આધારભૂત સિદ્ધાંત કયો છે? તો હમણાં જ આપણે જોયું કે કરતા શીખવું એટલે કે લર્નિંગ બાય ડુઈંગ જે છે એ પ્રોજેક્ટ પદ્ધતિનો મુખ્ય સિદ્ધાંત છે. તેનાથી બાળક જે છે સક્રિયપણે એટલે કે એક્ટિવલી જ્ઞાનનું નિર્માણ કરે છે અને શીખેલું જ્ઞાન જે છે એ લાંબા સમય સુધી યાદ રહે છે. પોતે કરશે એક્ટિવિટી કરીને, એટલા માટે એણે પોતે એક્ટિવિટી કરી છે, એના માટે જે પોતે શીખ્યો છે એ વસ્તુ એને લાંબા સમય સુધી યાદ રહેશે.
કિલપેટ્રિકની વ્યાખ્યા મુજબ પ્રોજેક્ટ શું છે? તો આપણે જોયું હતું કે સંપૂર્ણ ઉદ્દેશ્યપૂર્ણ પ્રવૃત્તિ છે. કોઈ એક ઉદ્દેશની સંપૂર્ણપણે જ્યારે તમારે ફૂલફિલ કરવાનું છે તો એની પદ્ધતિ છે, જે સામાજિક વાતાવરણમાં ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે. તો વ્યાખ્યા જે છે એમાં ઉદ્દેશ્ય એટલે કે પર્પઝફુલ અને સામાજિક વાતાવરણ એટલે કે સોશિયલ એન્વાયરમેન્ટ જે છે એ બે મુખ્ય શબ્દ છે. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં જે આપણે પ્રોજેક્ટ પદ્ધતિ વિશે અભ્યાસ કર્યો એમાં તમને સમજ પડી હશે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day. Till then, goodbye. Stay happy, stay blessed.